જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે જુનાગઢ ભવનાથ વિસ્તારમાં લોકોને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે જુનાગઢ જિલ્લાના મોટાભાગના જળાશય ઓવરફ્લો થઈ રહ્યા છે અને ડેમની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે. ગત 24 કલાકમાં જુનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં 5થી 6 ઇંચ વરસાદ નોંધાયો છે, જેથી તંત્ર દ્વારા લોકોને કામ સિવાય બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે.
સમગ્ર જુનાગઢ જિલ્લામાં ચારેકોર વરસાદ વરસાદ જ છે, ત્યારે જુનાગઢ ભવનાથ તળેટી તેમજ આજુબાજુના ફરવાલાયક સ્થળો ઉપર લોકોને જવા ઉપર તંત્ર દ્વારા પાબંદી મૂકવામાં આવી છે. સાથે વાત કરવામાં આવે, જુનાગઢ જિલ્લાના તમામ જળાશયો જે છે એ છલક્યા છે. ત્યારે વાત કરવામાં આવે હસનાપુર ડેમ હોય, વિલિંગડન ડેમ, સાબલી, જત ડેમ, આ ઉપરાંત આણંદપુર ડેમ, આ બધા જ ડેમો છલકાયા છે. ત્યારે તંત્ર દ્વારા કહેવાય કે તંત્ર દ્વારા તાકીદે જાણ કરવામાં આવી છે કે લોકોએ નદીના પટ કે ડેમની આજુબાજુના વિસ્તારોમાં કામ વગર અવર જવર ન કરવી. આ ઉપરાંત વાત કરવામાં આવે, ગત 24 કલાક દરમિયાન જુનાગઢ જિલ્લાની અંદર 5થી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને હજુ પણ અવિરત મેઘવર્ષા શરૂ છે. ત્યારે લોકોએ સાવચેત રહેવું, સલામત રહેવું અને જરૂર વગર ઘરની બહાર ન નીકળવું તેવું તંત્ર દ્વારા વખતો વખત સૂચિત કરવામાં આવે છે. કલ્પેશ પંડ્યા, દૂરદર્શન સમાચાર, જુનાગઢ.